જામનગરના છેલ્લા તોતેર વર્ષથી ચાલતી શ્રી પટેલ યુવક ગરબી મંડળની અનોખી પરંપરા આજે પણ લોકોને મંત્રમુગ્ધ કરી રહી છે. અહીંના યુવાનો અગ્નિ વચ્ચે મશાલ રાસ રમીને દર્શકોનું વિશેષ આકર્ષણ બન્યા છે. અનોખું દ્રશ્ય જોવા માટે દર વર્ષે મોટી સંખ્યામાં લોકો જામનગર તરફ ખેંચાઈ આવે છે. રણજીતનગર સ્થિત લેવા પટેલ સમાજના ચોકમાં નવરાત્રી મહોત્સવની ઉજવણી પટેલ યુવક ગરબી મંડળ દ્વારા સતત તોતેર વર્ષથી કરવામાં આવે છે. આ ગરબી મંડળના ખેલૈયાઓ દાંતરડા, તલવાર અને મશાલ સાથે રાસ રમીને પરંપરાને જીવંત રાખે છે. ખાસ કરીને યુવાનો દ્વારા રજૂ થતો મશાલ રાસ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બની રહે છે. વિશાળ મંચ પર કેડિયું અને ચુવણીના પરંપરાગત પરિધાનમાં સજ્જ ખેલૈયાઓ મશાલ રાસ રમે છે. આ દરમિયાન તેઓ અગ્નિના પ્રજ્વલિત અંગારાઓ પર ખુલ્લા પગે રાસ રમીને અદ્ભુત દ્રશ્ય સર્જે છે. સાથે સાથે મશાલ વડે સ્વસ્તિક જેવા શુભ પ્રતીકોની રચના કરીને દર્શકોને મોહિત કરે છે. આ કારણે આ રાસ ગરબા જામનગરના નવરાત્રી ઉત્સવનું વિશેષ આકર્ષણ માનવામાં આવે છે.